નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
દામનગર શહેરમાં ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયાની ઉપસ્થિતિમાં ભવ્ય તિરંગા યાત્રા. સમગ્ર દેશમાં સ્વતંત્રતા પર્વ ઉજવાઈ રહેલ છે, જેમાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લાના દામનગર ખાતે માનનીય ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયાની પ્રેરક ઉપસ્થિતિમાં લોકોએ અત્યંત હર્ષભેર, અનેરા ઉત્સાહપૂર્વક ભારતની આન, બાન અને શાન એવી તિરંગા યાત્રાનું અનેરા રાષ્ટ્રભક્તિના રંગમાં રંગાઈ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા શેઠ શ્રી એમસી મહેતા હાઈસ્કૂલથી શરૂ થઈ મુખ્ય બજારો આંબેડકર ચોક, અજમેરા શોપિંગ સેન્ટર, પટેલવાડી, નગરપાલિકા કચેરી થઈને કચેરી ચોકમાં વિશાળ જનમેદની સાથે દેશભક્તિના ગીતો, રાષ્ટ્રગીતના સન્માન સહ અનેરા ઉલ્લાસભર્યા વાતાવરણ સાથે પૂર્ણ કરવામાં આવી. આ વિશેષ યાત્રામાં દામનગર શહેર પ્રમુખ ગોબરભાઈ નારોલા, નગરપાલિકા સદસ્યો, ભાજપ શહેર મહામંત્રી સતીશભાઈ ગોસ્વામી, તુષારભાઈ પાઠક, પ્રાંત ઓફિસર બ્રહ્મભટ્ટ સાહેબ, દામનગર પીઆઈ પ્રદીપસિંહ જાડેજા, સમગ્ર પોલીસ સ્ટાફ, હોમગાર્ડ તેમજ જીઆરડીના જવાનો, નગરપાલિકા સ્ટાફ, આંગણવાડી સ્ટાફ, શેઠ શ્રી MC Mehta high school, Swaminarayan Gurukul, Navjot વિદ્યાલય, ZM Ajmera high school, JM Ajmera English medium school, Damnagar તાલુકા શાળા નંબર 1, 2, 3 કન્યા શાળાના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકગણ, શહેર ભાજપ યુવા પ્રમુખ નરેશભાઈ મકવાણા, કિસાન મોરચાના પ્રમુખ જયંતિભાઈ નારોલા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી પ્રિતેશભાઈ નારોલા, ધ્રુવ ભટ્ટ ભટ્ટ, અમરશીભાઈ નારોલા, કિશોરભાઈ ભટ્ટ, અતુલભાઈ દલોલિયા, જુવાનસિંહ નરોડિયા, રવિ નરોડિયા, જયદીપ સોની, અરવિંદભાઈ બોખા, રિઝવાન ચુડાસમા, જાદવભાઈ પરમાર ઠાસા, મૂળિયાપાટના સરપંચ બાબુભાઈ મારુ, ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા પ્રમુખ શ્રી દર્શનાબેન, મહામંત્રી સોનલબેન, જિલ્લા મંત્રી મીનાબેન ગોસ્વામી, કારોબારી ચેરમેન પૂજાબેન ઠાકર સહિતના વેપારીઓ, રત્ન કલાકારો અને દરેક નાગરિકોએ હાથમાં તિરંગો રાખી તિરંગા યાત્રાને ભવ્ય બનાવી હતી. Reporter Vinu Parmar, city crime news, Damnagar.